Jay siyaram. Shri Ramcharitmanas ભાગ ઓગણપચાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના ભાગમાં જોઈ ગયા કે કાકભૂષણજીએ ગરુડજીને કળિયુગના ગુણ દોષનું વર્ણન કર્યું અને હવે જે કથા કાકભૂષણજી પોતાની આત્મકથા કહે છે તે આપણે સાંભળીએ. ત્યારે કાકભૂષણજી ગરુડજીને કહે છે, હે પક્ષીરાજ, એ કળીકાળમાં હું ઘણા વર્ષો સુધી અયોધ્યામાં રહ્યો. એકવાર ત્યાં દુષ્કાળ પડ્યો ત્યારે હું વિપત્તિને લીધે અન્ય સ્થાને ચાલ્યો ગયો. હે સર્પોના શત્રુ ગરુડજી સાંભળો, હું દીન, મલિન, દરિદ્ર અને દુઃખી થઈને ઉજ્જૈન ગયો. કેટલોક કાળ વીત્યા પછી થોડીક સંપત્તિ મેળવીને હું પાછો ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યો. એક બ્રાહ્મણ વેદવિધિથી સદાય શિવજીની પૂજા કરતા હતા. તેમને બીજું કોઈ કામ ન હતું. તેઓ પરમ સાધુ અને પરમાર્થના જ્ઞાતા હતા. તેઓ શંભુના ઉપાસક હતા, પણ શ્રી હરિની નિંદા કરનારા હતા નહીં. હું કપટપૂર્વક એમની સેવા કરતો. બ્રાહ્મણ ઘણા જ દયાળુ અને નીતિના ધામ હતા. હે સ્વામી, બહારથી નમ્ર જોઈને બ્રાહ્મણ મને પુત્રની જેવો ગણીને ભણાવતા હતા. તે બ્રાહ્મણ શ્રેષ્ઠે મને શિવજીનો મંત્ર આપ્યો અને અનેક પ્રકારના શુભ ઉપદેશ કર્યા. હું શિવજીના મંદિરમાં જઈને મંત્ર જપતો હતો. મારા હૃદયમાં દંભ અને અહંકાર વધી ગયો. હું દુષ્ટ, નીચ જાતિ અને પાપમય મલિન બુદ્ધિવાળો મોહવશ શ્રી હરિનો ભક્ત અને દ્વિજોને જોતા જ બળી ઉઠતો અને વિષ્ણુ ભગવાનનો દ્રોહ કરતો હતો. ગુરુજી મારા આચરણને જોઈને દુભાતા. તેઓ મને નિત્ય સારી રીતે સમજાવતા. હું પણ કંઈ સમજતો નહીં અને ઉલટો મને અત્યંત ક્રોધ ઉત્પન્ન થતો. દંભીને કદી નીતિ સારી લાગતી નથી. એકવાર ગુરુજીએ મને બોલાવ્યો અને અનેક પ્રકારે પરમાર્થ નીતિનું શિક્ષણ આપ્યું કે હે પુત્ર, શિવજીની સેવાનું ફળ એ જ છે કે શ્રી રામજીના ચરણોમાં પ્રગાઢ પ્રેમ થાય. હે તાત, શિવજી અને બ્રહ્માજી પણ શ્રી રામજીને ભજે છે તો નીચ મનુષ્યની તો વાત જ શું છે? બ્રહ્માજી અને શિવજી જેમના ચરણોના પ્રેમી છે, અરે અભાગ્યા, તેમનો દ્રોહ કરીને તું શું સુખ ઈચ્છે છે? ગુરુજીએ શિવજીને હરિના સેવક કહ્યા. આ સાંભળીને હે પક્ષીરાજ, મારું હૃદય તપી ઉઠ્યું. નીચ જાતિનો હું વિદ્યા પામીને એવો થઈ ગયો જેમ દૂધ પીવડાવવાથી સર્પ અધિક ઝેરી થઈ જાય છે.
અભિમાની, કુટિલ, દુર્ભાગી અને કુજાતિ હું દિવસ રાત ગુરુજીનો દ્રોહ કરતો. ગુરુજી અત્યંત દયાળુ હોવાને લીધે તેમને થોડોક પણ ક્રોધ આવતો નહીં. મારો દ્રોહ કરવા છતાંય તેઓ વારંવાર મને ઉત્તમ જ્ઞાનનું જ શિક્ષણ આપતા હતા. નીચ મનુષ્ય જેનાથી મોટાઈ મેળવે છે તે એને જ સૌથી પહેલાં મારીને તેનો નાશ કરે છે. હે ભાઈ, સાંભળો. આગથી ઉત્પન્ન થયેલો ધુમાડો મેઘની પદવી મેળવીને અને અગ્નિને ઓલવી નાખે છે. ધૂળ રસ્તામાં નિરાદરથી પડી રહે છે અને સદાય સૌને માર્ગે ચાલનારાઓની લાતોનો માર સહે છે. પણ જ્યારે પવન તેને ઉડાડે છે ત્યારે તે સૌથી પહેલાં પવનને જ ભરી દે છે અને પછી રાજાના નેત્રો અને કિરીટો પર પડે છે. હે પક્ષીરાજ ગરુડજી, સાંભળો. આવી વાત સમજીને બુદ્ધિમાન લોકો અધમનો સંગ કરતા નથી. કવિ અને પંડિત આવી નીતિ કહે છે કે દુષ્ટની સાથે કલેહ સારો નથી અને પ્રેમ કરવોય ઠીક નથી. હે ગોસાઈ, આનાથી તો સદાય ઉદાસીન જ રહેવું જોઈએ. દુષ્ટને કૂતરાની જેમ દૂરથી જ ત્યાગી દેવો જોઈએ. હું દુષ્ટ હતો, હૃદયમાં કપટ અને કુટિલતા ભરી હતી, માટે જ ગુરુજી હિતની વાત કહેતા હતા, પણ તે મને ગમતી ન હતી. એક દિવસ હું શિવજીના મંદિરમાં શિવનામ જપી રહ્યો હતો. તે સમયે ગુરુજી ત્યાં આવ્યા, પરંતુ અભિમાનને લીધે મેં ઉઠીને તેમને પ્રણામ કર્યા નહીં. ગુરુજી દયાળુ હતા. મારો દોષ જોઈને પણ એમણે કંઈ કહ્યું નહીં. તેમના હૃદયમાં લેશ માત્રય ક્રોધ ન હતો. પણ ગુરુનું અપમાન બહુ મોટું પાપ છે, માટે મહાદેવજી તેને સહી ન શક્યા. મંદિરમાં આકાશવાણી થઈ કે અરે હતભાગી, મૂર્ખ, અભિમાની, જોકે તારા ગુરુને ક્રોધ નથી, તે અત્યંત કૃપાળુ ચિત્તના છે અને તેમને પૂર્ણ યથાર્થ જ્ઞાન છે, તો પણ હે મૂર્ખ, તને હું શાપ આપીશ, કારણ કે નીતિનો વિરોધ મને ઠીક નથી લાગતો. અરે દુષ્ટ, હું તને દંડ ન આપું તો મારો વેદમાર્ગ પણ ભ્રષ્ટ થઈ જાય. જે મૂર્ખ ગુરુની ઈર્ષ્યા કરે છે તે કરોડો યુગો સુધી રૌરવ નરકમાં પડ્યો રહે છે. પછી ત્યાંથી નીકળીને તે તિર્યંચ, પશુ પક્ષી વગેરે યોનિમાં શરીર ધારણ કરે છે અને દસ હજાર જન્મો સુધી દુઃખ મેળવતો રહે છે. અરે પાપી, તું ગુરુની સામે અજગરની જેમ બેસી રહ્યો. અરે દુષ્ટ, તારી બુદ્ધિ પાપથી ઢંકાઈ ગઈ છે, માટે તું સર્પ થઈ જા.
અરે અધમથી અધમ આ અધોગતિ સર્પ નીચ યોનિ પામીને મોટા ભારે ઝાડના પોલાણમાં જઈને રહે. શિવજીનો ભયાનક શાપ સાંભળીને ગુરુજીએ હાહાકાર કર્યો. મને ધ્રૂજતો જોઈને એમના હૃદયમાં ઘણો સંતાપ ઉત્પન્ન થયો. પ્રેમ સહિત દંડવત કરીને તે બ્રાહ્મણ શિવજીની સામે હાથ જોડીને મારી ભયંકર ગતિનો વિચાર કરીને ગદગદ વાણીની વિનતિથી સ્તુતિ કરવા લાગ્યા. હે મોક્ષ સ્વરૂપ વિભુ, વ્યાપક બ્રહ્મ અને વેદ સ્વરૂપ, ઈશાન દિશાન ઈશ્વર તથા સર્વના સ્વામી શ્રી શિવજી, હું આપને નમસ્કાર કરું છું. નિજ રૂપમાં સ્થિત, માયિક ગુણોથી રહિત, ભેદરહિત, ઈચ્છા રહિત, ચેતન આકાશ અને આકાશને જ વસ્ત્રો રૂપે ધારણ કરનાર દિગંબર આપને હું ભજું છું. નિરાકાર ઓમકારના મૂળ, વાણી, જ્ઞાન અને ઇન્દ્રિયોથી પર, કૈલાસપતિ, વિકરાળ, મહાકાળનાય કાળ, કૃપાળુ, ગુણાના ધામ, સંસારથી પર પરમેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. જે હિમાલય સમાન ગૌરવર્ણ તથા ગંભીર છે, જેમના શરીરમાં કરોડો કામદેવોની જ્યોતિ અને શોભા છે, જેમના મસ્તક પર સુંદર નદી ગંગાજી બિરાજમાન છે, જેમના લલાટ પર દિતિ ચંદ્રમા અને ગળામાં સર્પ સુશોભિત છે, જેમના કાનોમાં કુંડળ ઝૂલી રહ્યા છે, સુંદર ભ્રકુટી અને વિશાળ નેત્રો છે, જે પ્રસન્ન મુખ, નીલકંઠ અને દયાળુ છે, સિંહ ચર્મ મૃગનું વસ્ત્ર ધારણ કરેલા, હે મુંડમાળા પહેરેલી છે, તે સર્વના પ્રિય અને સૌના નાથ, કલ્યાણ કરનારા શ્રી શંકરજી, હું આપને ભજું છું. પ્રચંડ રુદ્રરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી પરમેશ્વર, અખંડ, અજન્મા, કરોડો સૂર્યો સમાન પ્રકાશવાળા, ત્રણેય પ્રકારના શૂળો નિર્મૂળ કરનારા, હાથમાં ત્રિશૂળ ધારણ કરેલા, ભાવ દ્વારા પ્રાપ્ત થનાર ભવાનીના પતિ શ્રી શંકરજીને હું ભજું છું. કળાઓથી પર, કલ્યાણ સ્વરૂપ, કલ્પનો અંત પ્રલય કરનારા, સજ્જનોને આનંદ આપનારા, ત્રિપુરના શત્રુ, સચ્ચિદાનંદ ઘન, મોહને હરનારા, મનને મથી નાખનારા, કામદેવના શત્રુ, હે પ્રભુ પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. હે ઉમાનાથ, જ્યાં સુધી આપના ચરણ કમળોને મનુષ્ય નથી ભજતા ત્યાં સુધી તેમને ન તો આ લોકમાં અને ન તો પરલોકમાં સુખ શાંતિ મળે છે અને ન તો તેમના તાપનો નાશ થાય છે. માટે હે સમસ્ત જીવોને અંદર હૃદયમાં નિવાસ કરનારા પ્રભુ પ્રસન્ન થાવ.
હું ન તો યોગ જાણું છું, ન જપ અને ન પૂજા. હે સર્વસ્વ આપનાર શંભુ, હું આપને સદાય નમસ્કાર કરું છું. હે પ્રભુ, વૃદ્ધાવસ્થા તથા જન્મ મૃત્યુના દુઃખ સમૂહોને બળી રહેલા મારા જેવા દુઃખી શરણાગતોને દુઃખોની રક્ષા કરો. હે ઈશ્વર, હે શંભુ, હું આપને નમસ્કાર કરું છું. ભગવાન રુદ્રની સ્તુતિનું આ અષ્ટક શંકરજીની તુષ્ટિ પ્રસન્નતા માટે એ બ્રાહ્મણ દ્વારા કહેવાયું. જે મનુષ્ય આનું ભક્તિપૂર્વક પઠન કરે છે તેની ઉપર ભગવાન શંભુ પ્રસન્ન થાય છે. સર્વજ્ઞ શિવજીએ વિનંતી સાંભળી અને બ્રાહ્મણનો પ્રેમ જોયો. પછી મંદિરમાં આકાશવાણી થઈ, હે દ્વિજશ્રેષ્ઠ, વર માંગો. બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, જો આપ મારા પર પ્રસન્ન હોવ અને હે નાથ, જો આપ આ દીન પર આપનો સ્નેહ હોય તો પહેલાં આપના ચરણોની ભક્તિ આપીને બીજો વર આપો. હે પ્રભુ, આ અજ્ઞાની જીવ આપની માયાને વશ થઈને નિરંતર ભૂલી ભટકે છે. હે કૃપાના સાગર ભગવાન, તેના પર ક્રોધ ન કરો. હે દીનો પર દયા કરનારા શંકરજી, હવે આની પર કૃપાળુ થાવ, જેથી હે નાથ, ટૂંક સમયમાં જ આના પર શાપ પછી અનુગ્રહ થઈ જાય. હે કૃપાનિધાન, હવે તે જ કરો જેનાથી આનું પરમ કલ્યાણ થાય. બીજાના હિતની તરબોળ થયેલ બ્રાહ્મણની વાણી સાંભળીને પછી આકાશવાણી થઈ, એમસ્તુ, એમ જ થાવ. જોકે તેણે ભયાનક પાપ કર્યું છે અને મેં પણ એને ક્રોધ કરીને શાપ આપ્યો છે, તો પણ તમારી સાધુતા જોઈને હું એના પર વિશેષ કૃપા કરીશ. હે દ્વિજ, જે ક્ષમાશીલ અને પરોપકારી હોય છે તે મને એવા પ્રિય છે જેમ ખરારી શ્રી રામચંદ્રજી. હે દ્વિજ, મારો શાપ વ્યર્થ નહીં જાય. આ એક હજાર જન્મ અવશ્ય મેળવશે, પરંતુ જન્મવા અને મરવામાં જે દુઃસહ્ય દુઃખ થાય છે આને તે જ દુઃખ જરાય નહીં વ્યાપે અને કોઈ પણ જન્મમાં એનું જ્ઞાન નષ્ટ નહીં થાય. હે શૂદ્ર, મારા પ્રામાણિક વચન સાંભળ. પ્રથમ તો તારો જન્મ શ્રી રઘુનાથજીની પુરીમાં થયો. પછી તે મારી સેવામાં મન લગાવ્યું. પુરીના પ્રભાવ અને મારી કૃપાથી તારા હૃદયમાં રામ ભક્તિ ઉત્પન્ન થશે. હે ભાઈ, હવે મારા સત્ય વચન સાંભળ. દ્વિજોની સેવા જ ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે. હવે ક્યારેય બ્રાહ્મણનું અપમાન ન કરીશ.
સંતોને અનંત ભગવાનના જેવા જ જાણજે. ઇન્દ્રના વજ્ર, મારા વિશાળ ત્રિશૂળ, કાળના દંડ અને શ્રી હરિના વિકરાળ ચક્રના મર્યા પણ જે નથી મરતા તે પણ વિપ્રદોહી અગ્નિથી ભસ્મ થઈ જાય છે. આવો વિવેક મનમાં રાખજે, પછી તારા માટે જગતમાં કંઈ પણ દુર્લભ નહીં હોય. મારો એક બીજો પણ આશીર્વાદ છે કે તારી સર્વત્ર અબાધ ગતિ થશે. અર્થાત તું જ્યાં જવા ઈચ્છે છે ત્યાં કોઈ રોકટોક વિના જઈ શકશે. આકાશવાણી દ્વારા શિવજીના વચન સાંભળીને ગુરુજી હરખાઈને એવું જ થાવ આમ કહીને મને ઘણો જ સમજાવીને અને શિવજીના ચરણોને હૃદયમાં રાખીને પોતાના ઘરે ગયા. કાળની પ્રેરણાથી હું વિંધ્યાચળમાં જઈને સર્પ થયો. પછી કેટલોક કાળ વીત્યા પછી મેં પરિશ્રમ કષ્ટ વિના જ તે જ શરીર ત્યાગી દીધું. હે હરિવાહન ગરુડજી, હું જે પણ શરીર ધારણ કરતો હતો તે વિના પરિશ્રમે તેવી જ રીતે સુખપૂર્વક ત્યાગી દેતો હતો, જેમ મનુષ્ય જૂનું વસ્ત્ર ત્યાગી દે છે અને નવું પહેરી લે છે. શિવજીએ વેદ મર્યાદાની રક્ષા કરી અને હું કલેશ પણ ન પામ્યો. આ પ્રમાણે હે પક્ષીરાજ, મેં અનેક શરીર ધારણ કર્યા પણ મારું જ્ઞાન ન ગયું. પશુ પક્ષી, દેવો કે મનુષ્ય જે પણ શરીર ધારણ કરતો ત્યાં ત્યાં તે શરીરમાં હું શ્રી રામજીનું ભજન ચાલુ રાખતો. આ પ્રમાણે હું સુખી થઈ ગયો, પરંતુ એક દુઃખ મને વળગેલું રહ્યું. ગુરુજીનો કોમળ સુશીલ સ્વભાવ હું ક્યારેય ન ભૂલતો. અર્થાત મેં આવા કોમળ સ્વભાવના દયાળુ ગુરુનું અપમાન કર્યું. આ દુઃખ મને કાયમ બની રહ્યું. હું અંતિમ શરીર બ્રાહ્મણનું પામ્યો, જેને પુરાણ અને વેદો દેવતાઓને પણ દુર્લભ બતાવે છે. હું ત્યાં બ્રાહ્મણ શરીરમાં પણ બાળકોમાં ભળીને રમતો તો શ્રી રઘુનાથજીની જ સર્વ લીલાઓ કર્યો કરતો હતો. સમજણો થયા પછી પિતાજી મને ભણાવવા લાગ્યા. હું સમજતો, સાંભળતો અને વિચારતો, પણ મને ભણવું ગમતું નહોતું. મારા મનની સઘળી વાસનાઓ નાસી ગઈ. કેવળ શ્રી રામજીના ચરણોમાં જ લગન લાગી ગઈ. હે ગરુડજી, કહો, એવો કોણ અભાગ્યો હશે જે કામધેનુને ત્યજીને ગધેડીની સેવા કરશે? પ્રેમમાં મગ્ન રહેવાને કારણે મને કંઈ પણ નહોતું ગમતું. પિતાજી ભણાવી ભણાવીને હારી ગયા.
જ્યારે પિતા માતા કાળવશ થઈ ગયા એટલે મરી ગયા, ત્યારે હું ભક્તોની રક્ષા કરનારા શ્રી રામજીનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો. વનમાં જ્યાં જ્યાં મુનીશ્વરોના આશ્રમ મેળવતા ત્યાં ત્યાં જઈને તેમને શીશ નમાવતો. હે ગરુડજી, તેમને હું શ્રી રામજીના ગુણોની કથા પૂછતો, તેઓ કહેતા અને હું હર્ષિત થઈને સાંભળતો. આ પ્રમાણે હું સદા સર્વદા શ્રી હરિના ગુણાનુવાદ સાંભળતો અને હરતો ફરતો. શિવજીની કૃપાથી મારી સર્વત્ર અબાધિત ગતિ હતી. હું જ્યાં ઈચ્છતો ત્યાં જઈ શકતો હતો. મારી ત્રણેય પ્રકારની પુત્રની, ધનની અને માનની બાહ્ય પ્રબળ વાસનાઓ છૂટી ગઈ અને હૃદયમાં એક જ લાલસા અત્યંત વધી ગઈ કે જ્યારે શ્રી રામજીના ચરણ કમળોના દર્શન કરું ત્યારે જ પોતાનો જન્મ સફળ થયો સમજું. જેમને હું પૂછતો તે મુનિ એવું કહેતા કે ઈશ્વર સર્વભૂતમય છે. આ નિર્ગુણ મત મને નહોતો ગમતો. હૃદયમાં સગુણ બ્રહ્મ પર પ્રીતિ વધી રહી હતી. ગુરુજીના વચનોને સ્મરણ કરીને મારું મન શ્રી રામજીના ચરણોમાં લાગી ગયું. હું ક્ષણે ક્ષણે નવો નવો પ્રેમ પ્રાપ્ત કરતા કરતા શ્રી રઘુનાથજીનો યશ ગાતો ફરતો હતો. સુમેરુ પર્વતના શિખર પર વડની છાયામાં લોમશ મુનિ બેઠા હતા. તેમને જોઈને મેં એમના ચરણોમાં માથું નમાવ્યું અને અત્યંત દીન વચન કહ્યા, હે પક્ષીરાજ! મારા અત્યંત નમ્ર અને કોમળ વચન સાંભળીને કૃપાળુ મુનિ મને આદર સાથે પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ, આપ કયા કાર્યથી અહીં આવ્યા છો? ત્યારે મેં કહ્યું, હે કૃપાનિધિ, આપ સર્વજ્ઞ છો અને સુજ્ઞ છો. હે ભગવાન, મને સગુણ બ્રહ્મની આરાધનાની પ્રક્રિયા કહો. પછી હે પક્ષીરાજ, મુનીશ્વરે શ્રી રઘુનાથજીના ગુણોની કેટલીક કથાઓ આદર સહિત કહી. પછી તે બ્રહ્મજ્ઞાનપરાયણ વિજ્ઞાનવાન મુનિ મને પરમ અધિકારી જાણીને બ્રહ્મનો ઉપદેશ કરવા લાગ્યા. તે અજન્મા છે, અદ્વૈતી છે, નિર્ગુણ છે અને હૃદયના અંતર્યામી છે. તેઓ અકળ, ઈચ્છારહિત, નામરહિત, રૂપરહિત, અનુભવથી જાણવા યોગ્ય, અખંડ અને ઉપમારહિત છે. તેઓ મન અને ઇન્દ્રિયોથી પર, નિર્મળ, વિનાશરહિત, નિર્વિકાર, સીમારહિત અને સુખના ભંડાર છે. વેદો એવું ગાય છે કે તું જે છે જળ અને જળની તરંગ છે, જેમ જેમ એનામાં અને તારામાં કોઈ ભેદ નથી.
મુનિએ મને અનેક પ્રકારે સમજાવ્યો, પણ નિર્ગુણ મત મારા હૃદયમાં ન બેઠો. મેં પાછા મુનિના ચરણોમાં માથું નમાવ્યું અને કહ્યું, હે મુનીશ્વર, મને સગુણ બ્રહ્મની ઉપાસના કહો. મારું મન રામભક્તિરૂપ જળમાં માછલી થઈ રહ્યું છે, એમાં જ રમી રહ્યું છે. હે ચતુર મુનીશ્વર, આવી દશામાં તે એનાથી જુદું કેવી રીતે થઈ શકે? આપ દયા કરીને મને એ જ ઉપદેશ કહો, જેથી હું રઘુનાથજીને પોતાની આંખોથી નિહાળી શકું. પહેલાં નેત્રો ભરીને શ્રી અયોધ્યાનાથને જોઈને પછી નિર્ગુણનો ઉપદેશ સાંભળીશ. મુનિએ અનુપમ હરિકથા કહીને પાછા સગુણ મતનું ખંડન કરીને નિર્ગુણનું નિરૂપણ કર્યું. ત્યારે હું નિર્ગુણ મતને હઠાવીને કાપીને ઘણો હઠ કરીને સગુણનું નિરૂપણ કરવા લાગ્યો. મેં ઉત્તર પ્રત્યુત્તર કર્યા, તેથી મુનિના શરીરમાં ક્રોધના ચિહ્નો ઉત્પન્ન થઈ ગયા. હે પ્રભુ, સાંભળો, ઘણું અપમાન કરવાથી જ્ઞાનીના પણ હૃદયમાં ક્રોધ ઉત્પન્ન થઈ જાય છે. જો કોઈ ચંદનની લાકડીને ઘણું જ ઘસે તો તેમાંથી અગ્નિ પ્રગટ થઈ જશે. મુનિ વારંવાર ક્રોધ સહિત જ્ઞાનનું નિરૂપણ કરવા લાગ્યા. ત્યારે હું બેઠો બેઠો પોતાના મનમાં અનેક પ્રકારના અનુમાન કરવા લાગ્યો. દ્વૈત બુદ્ધિ વિના ક્રોધ કેવો અને વિના અજ્ઞાને શું દ્વૈત બુદ્ધિ થઈ શકે છે? માયાને વશ રહેનારો પરિચ્છન્ન જડજીવ શું ઈશ્વર સમાન થઈ શકે છે? સર્વનું હિત ઈચ્છવાથી શું ક્યારેય દુઃખ આવી શકે છે? જેમની પાસે પારસમણી છે તેની પાસે શું દરિદ્રતા રહી શકે છે? બીજાઓનો દ્રોહ કરનારા શું કદી નિર્ભય થઈ શકે છે? અને કામી શું કલંકરહિત રહી શકે છે? બ્રાહ્મણનું નરસું કરવાથી શું વંશ રહી શકે છે? સ્વરૂપ ઓળખાયાથી એટલે કે આત્મજ્ઞાન થવાથી શું આસક્તિ કર્મ થઈ શકે છે? દુષ્ટોની સંગતથી શું કોઈને સુબુદ્ધિ ઉત્પન્ન થાય છે? પરસ્ત્રીગામી શું ઉત્તમ ગતિ કોઈ દિવસ મેળવી શકે છે? પરમાત્માને જાણનારા કદી જન્મ મરણના ચક્કરમાં પડી શકે છે? ભગવાનની નિંદા કરનારા કદી સુખી થઈ શકે છે? નીતિ જાણ્યા વિના શું રાજ્ય રહી શકે છે? શ્રી હરિના ચરિત્ર વર્ણન કરવાથી શું પાપ રહી શકે છે? પુણ્ય વિના શું પવિત્ર યશ પ્રાપ્ત થઈ શકે છે? વગર પાપે શું કોઈ અપયશ મેળવી શકે છે? જેનો મહિમા વેદ અને સંત પુરાણ ગાય છે તે હરિભક્તિ સમાન શું કોઈ અન્ય લાભ પણ છે?
તો નહીં. હે ભાઈ, જગતમાં શું આની સમાન બીજી કોઈ પણ હાનિ છે કે મનુષ્યનું શરીર મેળવીને પણ શ્રી રામજીનું ભજન ન કરવામાં આવે? ચાડિયાપણા સમાન શું કોઈ બીજું પાપ છે? અને હે ગરુડ, દયા સમાન શું બીજો કોઈ ધર્મ છે? આ પ્રમાણે હું અગણિત યુક્તિઓ મનમાં વિચારતો હતો અને આદર સાથે મુનિનો ઉપદેશ સાંભળતો નહોતો. જ્યારે મેં વારંવાર સગુણનો પક્ષ સ્થાપિત કર્યો ત્યારે મુનિ ક્રોધયુક્ત વચન બોલ્યા, અરે મૂઢ, હું તને સર્વોત્તમ શિક્ષણ આપું છું તો પણ તેને તું માનતો નથી અને અનેક પ્રકારે ઉત્તર પ્રત્યુત્તર દલીલો કરે રાખે છે. મારા વચનો પર વિશ્વાસ નથી કરતો, કાગડાની જેમ બધાથી બીવે છે. અરે મૂર્ખ, તારા હૃદયમાં પોતાનો પક્ષનો મોટો ભારે હઠ છે, માટે તું શીઘ્ર ચંડાલ પક્ષી કાગડો થઈ જા. મેં આનંદ સાથે જ મુનિના શાપને માથે ચડાવી લીધો. તેનાથી મને કંઈ ભય ન થયો અને ન તો દીનતા આવી. ત્યારે હું તરત જ કાગડો થઈ ગયો. પછી મુનિના ચરણોમાં શીશ નમાવીને અને રઘુકુળના શિરોમણી શ્રી રામજીનું સ્મરણ કરીને હું હરખાઈને ઉડી નીકળ્યો. શિવજી કહે છે, હે ઉમા, જે શ્રી રામજીના ચરણોના પ્રેમી છે અને કામ, અભિમાન તથા ક્રોધથી રહિત છે, તે જગતને પોતાની પ્રભુતાથી ભરાયેલું જુએ છે, પછી તે કોનાથી વેર કરે? કાકભૂષણજીએ કહ્યું, હે પક્ષીરાજ ગરુડજી, સાંભળો. આમાં ઋષિનો કંઈ પણ દોષ ન હતો. રઘુવંશના વિભૂષણ શ્રી રામજી જ સર્વના હૃદયમાં પ્રેરણા કરનારા છે. કૃપાસાગર પ્રભુએ મુનિની બુદ્ધિને ભોળી કરીને ભૂલામણીમાં નાખી મારા પ્રેમની પરીક્ષા લીધી. મન, વચન અને કર્મથી જ્યારે પ્રભુએ મને પોતાનો દાસ જાણી લીધો ત્યારે ભગવાને મુનિની બુદ્ધિ પાછી ફેરવી નાખી. ઋષિએ મારો મહાન પુરુષો જેવો સ્વભાવ, ધૈર્ય, આક્રોશ, વિનય વગેરે શ્રી રામજીના ચરણોમાં વિશેષ વિશ્વાસ જોયો. ત્યારે મુનિએ ઘણા વિસ્મય સાથે વારંવાર પસ્તાઈને મને આદરપૂર્વક તેડાવ્યો. તેમણે અનેક પ્રકારે મારો સંતોષ કર્યો અને ત્યારે હરખાઈને મને રામ મંત્ર આપ્યો. કૃપાનિધાન મુનિએ મને બાળરૂપ શ્રી રામજીનું ધ્યાન વિધિ બતાવ્યું. સુંદર અને સુખ આપનારા આ ધ્યાન મને ઘણું જ ઠીક લાગ્યું. તે ધ્યાન હું તમને અગાઉ સંભળાવી ચૂક્યો છું. મુનિએ કેટલાક સમય સુધી મને ત્યાં પોતાની પાસે રાખ્યો. પછી તેમણે શ્રી રામચરિત માનસનું વર્ણન કર્યું.
આદરપૂર્વક મને આ કથા સંભળાવીને પછી મુનિએ મને સુંદર વાણી કહી, હે તાત, આ સુંદર અને ગુપ્ત રામચરિત્ર રૂપી સરોવર શ્રી રામચરિતમાનસ મેં શિવજીની કૃપાથી મેળવ્યું હતું. તમને શ્રી રામજીના નિજ ભક્ત જાણ્યા એટલે મેં તમને સર્વ ચરિત્ર વિસ્તારથી કહ્યું. હે તાત, જેમના હૃદયમાં શ્રી રામજીની ભક્તિ નથી તેમના સામે આને કદીએ કહેવું જોઈએ નહીં. મુનિએ મને અનેક પ્રકારે સમજાવ્યું ત્યારે મેં પ્રેમની સાથે મુનિના ચરણોમાં શીશ નમાવ્યું. મુનીશ્વરે પોતાના કરકમળોથી મારા મસ્તકને સ્પર્શ કરીને હર્ષિત થઈને આશીર્વાદ આપ્યા કે હવે મારી કૃપાથી તારા હૃદયમાં સદાય પ્રગાઢ રામ ભક્તિ વસશે. તમે સદાય શ્રી રામજીના પ્રિય થાવ અને કલ્યાણરૂપ થાવ. ગુણોના ધામ, માન રહિત, ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવામાં સમર્થ, ઈચ્છા મૃત્યુ, જેમને શરીર છોડવાની ઈચ્છા કરવાથી જ મૃત્યુ થાય છે તેવા, ઈચ્છા વિના મૃત્યુ ન થાય અને જ્ઞાન અને વૈરાગ્યના ભંડાર થાવ. આટલું જ નહીં, ભગવાનનું સ્મરણ કરતા તમે જે આશ્રમમાં નિવાસ કરશો ત્યાં એક યોજન એટલે કે ચાર ગાંવ સુધી માયા મોહ નહીં વ્યાપે. કાળ, કર્મ, ગુણ, દોષ અને સ્વભાવથી ઉત્પન્ન કંઈ પણ દુઃખ તમને ક્યારેય નહીં વ્યાપે. અનેક પ્રકારના સુંદર શ્રી રામજીના ગુપ્ત મર્મમાં ચરિત્ર અને ગુણ જે ઇતિહાસ અને પુરાણોમાં ગુપ્ત અને પ્રગટ છે, વર્ણિત અને લક્ષિત છે, તમે તે સર્વને પણ પરિશ્રમ વિના જાણી જશો. શ્રી રામજીના ચરણોમાં તમારો નિત્ય નવો પ્રેમ થાય. પોતાના મનમાં તમે જે કંઈ ઈચ્છા કરશો શ્રી હરિની કૃપાથી તેની પૂર્તિ કંઈ પણ દુર્લભ નહીં હોય. હે ધીર બુદ્ધ ગરુડજી, સાંભળો. મુનિનો આશીર્વાદ સાંભળીને આકાશમાં ગંભીર બ્રહ્મવાણી થઈ કે હે જ્ઞાની મુનિ, તમારા વચન એવા સત્ય થાવ. આ કર્મ, મન અને વચનથી મારો ભક્ત છે. આકાશવાણી સાંભળીને મને ઘણો જ હર્ષ થયો. હું પ્રેમમાં મગ્ન થઈ ગયો અને મારા સર્વ સંશયો જતા રહ્યા. ત્યાર પછી મુનિને વિનંતી કરીને અને આજ્ઞા મેળવીને તેમના ચરણ કમળોમાં વારંવાર શીશ નમાવીને હું હર્ષિત સહિત આશ્રમમાં આવ્યો. પ્રભુ શ્રી રામજીની કૃપાથી મેં દુર્લભ વર મેળવી લીધા. હે પક્ષીરાજ, સાંભળો. મને અહીં નિવાસ કરતા સત્તાવીસ કલ્પ વીતી ગયા. હું સદા અહીં શ્રી રઘુનાથજીના ગુણોનું જ્ઞાન કર્યા કરું છું અને ચતુર પક્ષી તેને આદરપૂર્વક સાંભળે છે. અયોધ્યાપુરીમાં જ્યારે જ્યારે શ્રી રઘુવીરજી ભક્તોના હિત માટે મનુષ્ય શરીર ધારણ કરે છે.
ત્યારે ત્યારે હું જઈને શ્રી રામજીની નગરીમાં રહું છું અને પ્રભુની બાળલીલા જોઈને સુખ પ્રાપ્ત કરું છું. પછી હે પક્ષીરાજ, શ્રી રામજીના બાળ રૂપને હૃદયમાં રાખીને હું પોતાના આશ્રમમાં આવી જાઉં છું. જે કારણે મેં કાગડાનું શરીર મેળવ્યું છે તે સમસ્ત કથા આપને સંભળાવી દીધી. હે તાત, મેં આપના સર્વ પ્રશ્નોના ઉત્તર કહ્યા. આહા, શ્રી રામ ભક્તિનો મોટો ભારે મહિમા છે. મને પોતાનું આ કાગડાનું શરીર એટલા માટે પ્રિય છે કે તેમાં મને શ્રી રામજીના ચરણોનો પ્રેમ પ્રાપ્ત થયો. આ શરીરેથી હું પ્રભુના દર્શન મેળવી શક્યો છું અને મારા સર્વ સંશય ટળી ગયા છે અને દૂર થઈ ગયા છે. Jay siyaram. આ સાથે જ શ્રી રામચરિત માનસનો આ ઓગણપચાસમો ભાગ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને Jay siyaram.